ડુંગળીનું ખેતર થઈ ગયું પૂરું કા. અહીંયા છે બાજુમાં જ ડુંગળીનું બિજુ ખેતર, એટલે એ આપણે મળી ગયું છે, રાખી લીધું એમ. તો ટાટા, કાલ મળ્યું કે કાલ કે કાલ કે નહીં, કાલ કેવાય બસ. કાલ આવ્યું કે આવ્યું, બાય બાય કીધે બસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે પાછા નવા વિડીયોમાં. કે I hope કે બધા મજામાં છો, સ્વસ્થ અને મસ્ત હશો. અને અત્યારે જો બપોર થઈ ગયા છે અને જો ચાલુ થઈ ગયું બપોર કરવાનું. અસ્મિતા અહીંયા ખાય છે અને આ સાઈડમાં બાપુને જમવાનું ચાલુ છે. શાક તો જો આપણે પાંદડીનું શાક,
આમ તો કાંઈ એમ કહી દેવા.
પાંદડીનું શાક, અહીંયા છે સંભારો બનાવેલો. ને માં જથા અમારે શાહ લેવા, એટલે શાહે જો લઈને આવતા રહ્યા અહીંયા.
પણ અશ્વિન ને ઓછી આવે એનું કરવું.
અને ડુંગળીનું ખેતર થઈ ગયું પૂરું કા, ડુંગળીનું ખેતર પૂરું થઈ ગયું ને હમણાં ને હમણાં આગળી નાગડી મારા બાપુ જો જથા અમારે કેસા મામાન છે એ તે અહીંયા છે બાજુમાં જ ડુંગળીનું બિજુ ખેતર, એટલે એ આપણે મળી ગયું છે, રાખી લીધું એમ. તો હવે ખાઈ બપોર કરી અહીંયા ખેતર આગળ પૂરું થઈ ગયું છે, એટલે પૂરું કરીને હવે આગળ સીધું અહીંયા રાખ્યું ને એ ખેતરે વ્યૂ જવાનું છે. એટલે તો જમી લઈ, ખાઈ લઈ, પછી સીધા ઉપડી અહીંયા બીજા ખેતર કા આજ ને આજ, એટલે આખો દિવસ ન પડે. તો ચાલો રહેજો કન્ટિન્યુ અને વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો.
ચાલો ચાલો. સોકીમાં ખાવું મેં.
અત્યારે બપોર કરીએ પાંદડીનું શાક ને પાંદડિયું ને રીંગણાનું શાક ને શાક ને સંભારો એવું છે.
આ હવારમાં ખાવા રહેવા દે મને હવાર સાન ગાંઠિયા ખાઈ લેવી.
જો અહીંનું અમારું ખેતરનું જમવાનું, ખેતરનું એટલે કામ કરતા હોય તે અમારે તો બપોરે કાયમ આવવું જ હોય એમ.
સેવડો ખાઈ જાય. ગરસી નાખી કે ગરસી વચ્ચે આ ગરસી જ છે બધી.
તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ, મળીશું આગળ.
તો ગરસી સારી છે.
હવે બધા જમી લઈએ અને પછી જઈએ સીધા બીજા ખેતર. એ ખેતર આવી ગયા. અસ્મિતાએ જો બગલો પારી લીધો લાગે, કાં પારી લીધો ને એની બાજુમાં જ રહેજો.
પછી જીવડા
સીવડો દે ને તકલો
આમ પાથરા કરીને એમાંથી નીકળે ને ખાઈ.
પકડી પારી લીધો. જીવડો નાખે ને
જીવડા આગળ આમાંથી નીકળે ને.
ગુંગો દે નાકમલ કાઢીને. આમે તારે હેડા બહુ છે, હેડા નાખતો થોડાક ખાય કે ન ખાતો.
અંધારું.
બગલા ભાઈ.
1 hour later.
ડુંગળી ખેંચીને જોવા આવતા રહ્યા છે હવે કા અડધું ખેતર ખેંચી નાખ્યું ને ગામમાંથી દૂધ ને એવું લેતા આવ્યા હારે, કેમ કે આપણે ગાડી લેતા ગયા હતા એટલે. ને હવે જવાનું છે નાવણ ધોવણ કરવા. ઉપર તો વાદળા થઈ ગયા જો હાવ મસ્ત ના અંધી આખામાં વાદળા છે નીકળ્યા. ને હવે જો નાહી આવી તો થાકોડો ઉતરી જાય, કેમ કે આજની ડુંગળી હતી બહુ કઠણ, કડક ડુંગળી હતી. પછી અસ્મિતા જાય છે કપડાં ધોવા જાય ને અવસરના કપડાં ધોવા. અને મારે જો આપણે નાહી ધોઈને પાછા પાછા સાંજે મળીએ. હાલો હવે જમવાના ટાણે ચાલો રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે હવે ને જો આવી ગયા સુલે બેહવા. ને અવસરભાઈ જો વ્લોગ ચાલુ થાય ને અવસર હોય એટલે અવસર સીધો ખોરામાં જ બેહવા આવી આવે કા અવસર? તો અવસરભાઈ જો ખોરામાં બેઠા છે અને શાક ને રોટલા ને બધું તૈયાર થઈ ગયું છે હવે. અને પાછળ જો પથારી થાય છે, પથારી જો મસરદાની બાંધે છે અસ્મિતા. અને રોટલા બની જશે. બીજે જો બધે બની ગયું છે પાછળ જો તમને દેખાતું છે. એટલે આજ થઈ ગયું હતું થોડુંક મોડું અને ડુંગળીનું ખેતર એક મિલ્યું હતું એટલે પછી સીધા કાપવા આવી ગયા હતા, એટલે થોડુંક રહી ગયું હતું, એક એક રાપું રહી ગયું એમ ખેંચવાનું. એટલે કાલ સવારના પરમાં જવાનું છે ખેંચવા. અને અવસરભાઈ જો અમારે બેઠા. કા અવસર કેમ છે કે તો બધા હાલો કીધે કેમ છે બધા, કેમ છે કે નહીં, કેમ છે? ઊભા થા, ઊભા થા તો દેખાય, ઊભા થા. કેમ છે બધા કે તો કેમ છે બધા કે નહીં કે તો મજામાં, કે તો મજામાં, કે નહીં મજામાં, આડી કે મજામાં કે તો પછી અવસરને જો કેટલું બોલતા આવડી ગયું ને આગળ જોજો તમને બોલીને દેખાડી.
કે કે
અવસર 1.5 વર્ષનો થયો આજ કા, 1 વર્ષ 6 મહિના પૂરા થયા અવસરના. એટલે અવસર દીપડો બોલાવજો, ઊભા થા, આમ ઊભા થા, દીપડો બોલાવ ને દીપડો કૂદો બોલાવ ની જો આ દીપડો. પછી મીંદડો કેમ બોલે? મીંદડું એમ બોલે. પછી કૂતરો કેમ બોલે? કૂતરો કૂતરો એમ બોલે વાવ વાવ એમ ન બોલે વાવ વાવ. પછી બગલો મોરલો કેમ બોલે? મોરલો હા જો એમ ટી હો. તો અવસરને બોલતા આવડ્યું. પછી એકડા કેટલા આવડે? એકડા બોલી 1 2 3. તો અવસરને જો એકડા બોલતા આવડી ગયા. પછી કલમ ખટારો ક ખ આવડે? કલમ ખટારો ખટારો તો અવસર બાપુનો વિશ્વ કરી જાય, એ વિશ્વ કરી ગયો, જો વિશ્વ કરી ગયો જો. તો અવસરને જો બધી સમજણ પડે ને હવે ધીમું ધીમું બોલતા આવડી ગયું ને બધું શીખવા મળ્યું છે ધીમે ધીમે. અમારો કા પપ્પા પપ્પી કરી લે, પપ્પી કરી દે ને એક. હાલો ભાઈ, અવસરને ઊંઘ આવી ને ચાલો હવે જમવાનું બધું બની ગયું છે અને જમી લઈએ ને કાલ મળીશું પાછા નવા બ્લોગમાં.
હા, જર્સી પહેરવા દે. હાલો, જર્સી પહેરવા હાલો અવસર ભાઈ.
અવસર કાલ કેતો અવસર, હવે પાછા કાલ મળ્યું કે કાલ કે કાલ કે. તો ચાલો બધાને જય માતાજી, જય જય માતાજી કે તો માતાજીની જય. તો ચાલો બધા પોતપોતાનું ધ્યાન રાખજો ને અમારું ધ્યાન તો રાખશે ભગવાન. તો ચાલો મળીશું કાલે એક નવા બ્લોગમાં. તો બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય માતાજી, જય બાપા સીતારામ. તો ચાલો બધાને tata, bye bye, bye bye કહી દે, બાય બાય એમ તો કે બસ ટાટા કરી દે, ટાટા કે ટાટા.
જય કોડિયા નાસ્તો.
કાલ મળ્યું કે કાલ કે કાલ કે નહીં કાલ કે ભાઈ, બસ કાલ આવ્યું કે આવ્યું, બાય બાય કીધે બસ.